Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ દ્વારા એન્થેના સોળ વૈભવી વર્ષોની ઉજવણી સાથે એન્થે બે હજાર પચીસ લોન્ચ. વિદ્યાર્થીઓને આવતીકાલના સમસ્યા ઉકેલનારા બનવા માટે સશક્ત બનાવવાનો ઉદ્દેશ્ય. કક્ષા પાંચથી બારના વિદ્યાર્થીઓ માટે સો ટકા સુધીની સ્કોલરશીપ અને બે પોઈન્ટ પાંચ કરોડની રોકડ ઇનામની જાહેરાત. AESL દ્વારા આકાશ ઇન્વિક્સ એસ ટેસ્ટ પણ લોન્ચ, જેથી સ્કોલરશીપ અને આકાશ ઇન્વિક્સમાં પ્રવેશ મેળવવાની તક મળશે. એન્થે પરીક્ષા ચાર ઓક્ટોબરથી બાર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે લેવાશે. વિદ્યાર્થીઓને ક્લાસરૂમ, આકાશ ડિજિટલ અને ઇન્વિક્સ કોર્સિસ માટે સ્કોલરશીપ આપવામાં આવશે. ગયા વર્ષે આ પરીક્ષા માટે દસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કર્યું હતું, જે એક રેકોર્ડ હતો. નીટ યુજી, જેઈઈ મેઇન અને જેઈઈ એડવાન્સના અનેક ટોપર્સે તેમની તૈયારી એન્થે દ્વારા શરૂ કરી હતી, જેમાં નીટ બે હજાર પચીસના ટોપ હંડ્રેડમાંથી બાવીસ અને જેઈઈ એડવાન્સ બે હજાર પચીસના ટોપ હંડ્રેડમાંથી દસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. AESL દ્વારા આકાશ ઇન્વિક્સ એસ ટેસ્ટ પણ લોન્ચ કરવામાં આવ્યો છે, જે ક્લાસ આઠથી બાર સુધીના વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રીય સ્તરની સ્કોલરશીપ પરીક્ષા છે, ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે જે જેઈઈ માટે એડવાન્સ તૈયારી કરવા માંગે છે. આ ટેસ્ટ ચોવીસ ઓગસ્ટ, એકત્રીસ ઓગસ્ટ અને સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાવા જઈ રહ્યો છે. રજીસ્ટ્રેશન ખુલી ગયું છે. વિદ્યાર્થીઓ કે માતા પિતાઓ ઓનલાઈન અરજી કરી શકે છે અથવા તેમના શહેરમાં આવેલ નજદીકી આકાશ ઇન્સ્ટિટ્યૂટ સેન્ટર પણ જઈ શકે છે. ઇન્વિક્સ એસ ટેસ્ટ માટે રજીસ્ટ્રેશન કરવા માટે મુલાકાત લો. અમદાવાદ, ઓગસ્ટ એક, બે હજાર પચીસ. વિદ્યાર્થીઓના સપનાઓને સિદ્ધિમાં ફેરવવાના સોળ સફળ વર્ષો પૂરા થયા. દેશભરમાં પરીક્ષા તૈયારી સેવાઓમાં અગ્રગણ્ય આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ તેના મુખ્ય પહેલ એન્થે બે હજાર પચીસના શુભારંભની ઘોષણા ગર્વથી કરે છે. ભારતીય શૈક્ષણિક વર્ષના સૌથી વધુ રાહ જોવાતા કાર્યક્રમોમાંથી એક એન્થે બે હજાર પચીસનો ઉદ્દેશ્ય ક્લાસ પાંચથી બાર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પડકારોનો સામનો કરીને સાચા સમસ્યા ઉકેલનાર બનવા માટે પ્રોત્સાહિત કરવો છે. સૌને ગુણવત્તાસભર શિક્ષણ ઉપલબ્ધ કરાવવાની પોતાની મિશન સાથે આગળ વધતા એન્થે બે હજાર પચીસ રૂપિયા બસો પચાસ કરોડના સ્કોલરશીપ ક્લાસરૂમ, આકાશ ડિજિટલ અને ઇન્વિક્સ કોર્સિસ માટે આપે છે, જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓને સો ટકા સુધીની સ્કોલરશીપ પણ મળી શકે છે. ઉપરાંત બે પોઈન્ટ પાંચ કરોડના રોકડ ઇનામો પણ વિતરણ કરવામાં આવશે. આ બધું વિદ્યાર્થીઓને મેડિકલ અથવા એન્જિનિયરિંગ ક્ષેત્રે સફળ કારકિર્દી બનાવી તેમના સપનાઓ સાકાર કરવા માટે મદદરૂપ બનશે. આ પરીક્ષા નીટ, જેઈઈ, સ્ટેટ, સીઈટીએસ, એનટીએસઈ અને ઓલિમ્પિયાડ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આકાશના નિષ્ણાંત શિક્ષકો દ્વારા પ્રદાન કરવામાં આવતી શ્રેષ્ઠ કોચિંગ મેળવવાનું દ્વાર ખોલે છે. આ પ્રતિબદ્ધતા સાથે આગળ વધી આકાશ હવે ઇન્વિક્સ એસ ટેસ્ટ પણ લોન્ચ કરી રહ્યો છે.
જે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશિપ પરીક્ષા છે, જે ક્લાસ આઠથી પંદર સુધી અભ્યાસ કરતા હોય અને જેઈઈ એડવાન્સ માટેની તૈયારી કરવા માંગતા હોય. આ રાષ્ટ્રીય સ્તરની પાત્રતા અને સ્કોલરશિપ પરીક્ષા ચોવીસ ઓગસ્ટ, એકત્રીસ ઓગસ્ટ અને સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે. આ ત્રણ કલાકની પરીક્ષા સવારે દસથી બપોરે એક વાગ્યા સુધી ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં ઉપલબ્ધ છે અને તેનો ફી ત્રણસો છે. જેથી વિદ્યાર્થીઓ ઉત્તમ પ્રદર્શન કરશે તેમને સો ટકા સુધીની સ્કોલરશિપ અને રોમાંચક નગદ ઇનામો આપવામાં આવશે. આકાશ ઇન્વિક્સ કાર્યક્રમ ભારતમાં કેટલાક પસંદગીના સેન્ટરો પર ઉપલબ્ધ છે, જેમ કે દિલ્હી એનસીઆર, ચેન્નઈ, બેંગલુરુ, લખનઉ, મેરઠ, પ્રયાગરાજ, દહેરાદૂન, ભોપાલ, ઇન્દોર, અમદાવાદ, ચંડીગઢ, રોહતક, હૈદરાબાદ, નમલક, કોયમ્બતુર, ભુવનેશ્વર, રાંચી, તિરુચી, વિઝાગ, મુંબઈ, કોલકાતા, દુર્ગાપુર અને પટણા. આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડના સીઈઓ અને એમડી દીપક મહેતાએ કહ્યું કે એન્થે આજે ભારતભરના વિદ્યાર્થીઓ માટે સંભાવના પ્રતીક બની ગયું છે. છેલ્લા સોળ વર્ષથી અમે હોનહાર વિદ્યાર્થીઓને તેમના સપનાની પાછળ દોડવા માટે તક આપી છે. તેઓનું આર્થિક પછાતપણું કે તેમને ક્યાં રહે છે એના બદલે તેમના પ્રતિભાને મહત્વ આપ્યું છે. આકાશમાં અમારો વિશ્વાસ છે કે દરેક વિદ્યાર્થીમાં સમસ્યા હલ કરવાની ક્ષમતા છે, તેઓમાં ઊંડા વિચાર કરવાની શક્તિ છે, ચેલેન્જીસનો સામનો કરી શકે છે અને બદલાવ લાવી શકે છે. એન્થે બે હજાર પચીસ એ વારસાને આગળ વધારશે, જ્યાં યોગ્ય વિદ્યાર્થીઓને જરૂરી સાધનો, સપોર્ટ અને પ્રેરણા મળશે, જેથી તેઓ આગળ વધી શકે. અમારી વિશાળ નેટવર્ક અને હાઇબ્રિડ લર્નિંગ પદ્ધતિથી અમે ગુણવત્તાયુક્ત શિક્ષણને સર્વસમાવેશક અને પરિણામમુખી બનાવી રહ્યા છે. અમે વર્ષોથી અમે ઇન્વિક્સ એસ ટેસ્ટ પણ શરૂ કરી રહ્યા છે, જે પ્રતિષ્ઠિત આકાશ ઇન્વિક્સ કોર્સ માટેની સ્કોલરશિપ અને એડમિશન માટે હશે, જે ખાસ કરીને જેઈઈ એડવાન્સ તૈયારી માટે ડિઝાઇન થયું છે. આ ટેસ્ટના માધ્યમથી વિદ્યાર્થીઓનો પાયો, કોન્સેપ્ટ્સ અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીને સમજી શકાશે. એન્થેની ભૂમિકા છેલ્લા કેટલાય વર્ષોથી ટોપર્સને ઊભા કરવામાં મહત્વપૂર્ણ રહી છે. બે હજાર પચીસમાં વધુને વધુ એક મિલિયન વિદ્યાર્થીઓને એન્થે આપી હતી, જેને કારણે તે દેશની સૌથી મોટી સ્કોલરશિપ પરીક્ષાઓમાંની એક બની ગઈ છે. એઈએસએલના આજના એક ટોપર્સે તેમનો શૈક્ષણિક સફર એન્થેથી જ શરૂ કર્યો હતો. ખાસ કરીને આ વર્ષે નીટના ટોપમાં હંડ્રેડમાંથી બાવીસ અને જેઈઈ એડવાન્સ બે હજાર પચીસના ટોપ હંડ્રેડમાંથી દસ વિદ્યાર્થીઓએ તેમનો મુસાફર એન્થેથી શરૂ કર્યો હતો. એન્થે બે હજાર પચીસ બંને મોડમાં લેવામાં આવશે, ઓનલાઈન અને ઓફલાઈન. ઓનલાઈન મોડ ચાર ઓક્ટોબરથી બાર ઓક્ટોબર બે હજાર પચીસ વચ્ચે ઉપલબ્ધ રહેશે, જ્યાં વિદ્યાર્થીઓ પોતાના અનુકૂળ સમય એક કલાક માટે ટેસ્ટ આપી શકશે. ઓફલાઈન પરીક્ષા પાંચમો અને બારમો ઓક્ટોબર બે હજાર પચીસના રોજ દેશભરના છવ્વીસ રાજ્ય અને કેન્દ્રીય પ્રદેશોમાં આવેલી ચારસો પંદરથી વધુ આકાશ સેન્ટર્સ પર લેવાશે. અખિલ ભારતીય આકાશ સ્કોલરશિપ પરીક્ષા બે હજાર પચીસ માટે નોંધણીઓ હવે શરૂ થઈ ગઈ છે.
વિદ્યાર્થીઓ ઓનલાઈન નોંધણી કરી શકે છે અથવા તેમની નજીકના આકાશ સેન્ટર પર જઈ શકે છે. પરીક્ષાની ફી ત્રણસો છે, જે ઓનલાઈન અને ઓફલાઈન બંને માટે લાગુ પડે છે. શરૂઆતમાં અરજી કરનારા વિદ્યાર્થીઓને ફી પર સીધો પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. ઓનલાઈન પરીક્ષા માટે અરજી કરવાની છેલ્લી તારીખ પસંદ કરેલી પરીક્ષાની તારીખથી ત્રણ દિવસ પહેલા છે, જ્યારે ઓફલાઈન પરીક્ષા માટે તે સાત દિવસ પહેલા છે. એડમિટ કાર્ડ પરીક્ષાની તારીખથી પાંચ દિવસ પહેલા અપાઈ જશે. એન્થે બે હજાર પચીસના પરિણામો તબક્કાવાર જાહેર થશે. ધોરણ દસના વિદ્યાર્થીઓના પરિણામો ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જાહેર થશે. ધોરણ સાતથી નવના વિદ્યાર્થીઓના પરિણામો ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આવશે. ધોરણ પાંચ અને છના પરિણામો એક નવેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર થશે, જ્યારે ધોરણ અગિયાર અને બારના પરિણામો ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર થશે. તમામ પરિણામો એન્થેની ઓફિશિયલ વેબસાઇટ પર ઉપલબ્ધ રહેશે. એન્થે એક કલાકનો ટેસ્ટ છે, જેમાં વિદ્યાર્થીઓના ધોરણ અને સ્ટ્રીમ અનુસાર કુલ ચાલીસ બહોળા પસંદગી આધારિત પ્રશ્નો પૂછવામાં આવે છે. ધોરણ પાંચથી નવના વિદ્યાર્થીઓ માટે પ્રશ્નો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, ગણિત અને મેન્ટલ એબિલિટી જેવા વિષયો પરથી પૂછવામાં આવે છે. ધોરણ દસના મેડિકલ લક્ષી વિદ્યાર્થીઓ માટે પ્રશ્નો ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી અને મેન્ટલ એબિલિટી પર આધારિત હોય છે, જ્યારે એન્જિનિયરિંગ લક્ષી વિદ્યાર્થીઓ માટે તે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, ગણિત અને મેન્ટલ એબિલિટી કવર કરે છે. ધોરણ અગિયાર અને બારના નીટ લક્ષી વિદ્યાર્થીઓ માટે પ્રશ્નો ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બોટની અને ઝૂલોજી પર આધારિત હોય છે, જ્યારે એન્જિનિયરિંગ લક્ષી વિદ્યાર્થીઓ માટે તે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને ગણિતને આવરે છે. આકાશ એજ્યુકેશન સર્વિસીસ લિમિટેડ પરીક્ષા તૈયારીના ક્ષેત્રમાં ક્રાંતિ લાવતી બે સશક્ત પહેલો રજૂ કરે છે: આકાશ ડિજિટલ ટુ પોઈન્ટ ઝીરો અને આકાશ ઇન્વિક્સ. આકાશ ડિજિટલ ટુ પોઈન્ટ ઝીરો એક એઆઈ આધારિત અભ્યાસ પ્લેટફોર્મ છે, જે તમામ આકાશ સેવાઓને ઓનલાઈન લાવે છે અને નીટ, જેઈઈ અને ઓલિમ્પિયાડ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પર્સનલાઇઝ, સુલભ અને અસરકારક કોચિંગ આપે છે. આ સાથે આકાશ ઇન્વિક્સ એક અનોખું ટોચના જેઈઈ એડવાન્સ લક્ષી વિદ્યાર્થીઓ માટે રચાયેલ સ્પેશિયલ પ્રોગ્રામ, નાના બેચ, ભારતના top five hundred faculty, A I આધારિત વિશ્લેષણ, અનન્ય સ્ટડી મટીરિયલ અને કડક રિવિઝન ટેસ્ટ મોડ્યુલ સાથે ઇન્વિક્સ એ વિદ્યાર્થીઓને ટોચના આઈઆઈટી કે આંતરરાષ્ટ્રીય એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટમાં પ્રવેશ માટે ખાસ તૈયારી કરે છે.
नमस्कार, मेरा नाम डॉक्टर एच आर राव है। मैं Chief Academic and Business Head हूँ आकाश इंस्टीट्यूट में। आज बहुत खुशी का माहौल है कि आज हम हमारा most awaited scholarship exam एंथे launch करने जा रहे हैं। इस बार ये एंथे क्लास फिफ्थ से लेकर ट्वेल्थ के बच्चों के लिए है। पिछली बार सेवन्थ से लेकर ट्वेल्थ के बच्चों तक का था, लेकिन इस बार हमने फिफ्थ और सिक्स्थ के बच्चों को भी इसमें इन्वॉल्व किया है। ये एग्जाम पूरे पैन इंडिया में रहेगा, ऑनलाइन एंड ऑफलाइन फॉर्मेट में रहेगा। फोर्थ अक्टूबर से लेकर ट्वेल्थ अक्टूबर तक एग्जाम रहेगा। ऑनलाइन मोड फोर्थ से लेकर ट्वेल्थ तक रहेगा। ऑफलाइन मोड की बात करें तो ये फिफ्थ अक्टूबर और ट्वेल्थ अक्टूबर को ऑफलाइन मोड में रहेगा। इसमें हंड्रेड परसेंटेज तक की स्कॉलरशिप है। दो सौ पचास करोड़ तक की बच्चा स्कॉलरशिप ले सकते हैं और इसमें दो पॉइंट पाँच करोड़ के कैश अवार्ड भी है। अगर मैं लास्ट ईयर की बात करूं तो टॉप हंड्रेड में मेडिकल के बच्चे जो थे, इसमें से twenty two students, they have started their journey through Anthe. और अगर मैं जे ई ई की बात करूं तो टॉप हंड्रेड में से दस बच्चे ऐसे थे जिन्होंने एंथे के थ्रू अपनी जर्नी स्टार्ट की थी। तो ये जो नीडी और डिजर्विंग कैंडिडेट्स है, उनके लिए बहुत ही एक इम्पोर्टेंट एग्जाम है। तो मैक्सिमम बच्चों से मेरी रिक्वेस्ट है कि वो उसमें पार्टिसिपेट करें। इसके साथ एक हम इस बार पहली बार इन्विक्टस एस स्कॉलरशिप एग्जाम, ये भी हम लॉन्च करने जा रहे हैं। इसमें भी बच्चा हंड्रेड परसेंटेज स्कॉलरशिप ला सकता है। ये एक एडवांस्ड प्रोग्राम है फॉर the J E E. इसमें क्लास एट से लेकर ट्वेल्थ के बच्चे पार्टिसिपेट करेंगे। ये एग्जाम अभी अगस्त में भी स्टार्ट हो जाएगा। ट्वेंटी फोर्थ अगस्त को है, थर्टी फर्स्ट अगस्त को है और सेवन्थ सितंबर को है और एक वीक के बाद इसका रिजल्ट आ जाएगा। इसमें जो बैचेज हैं, वो स्मॉल साइज के रहते हैं और टॉप पाँच सौ जो इंजीनियरिंग की फैकल्टीज है, वो उनको मेंटरशिप प्रोग्राम देगी।